નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીનો છાપરા રોડ એટલે કે અત્યારે હાલનો નરકાગાર વિસ્તાર કહી શકાય, કારણ કે અત્યારે હાલમાં છાપરા રોડ ખાતે આવવું જવું એટલે ખૂબ મુશ્કેલ બને, કારણ કે ત્યાં હાલમાં રસ્તાનું કામ ચાલુ છે, એટલે કે ગટર નાખી નવો રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ આ જે રસ્તો બની રહ્યો છે તેને લઈને એ વિસ્તારના જે સોસાયટીઓ આવેલી છે, એટલે કે ભાવસાર સમાજની વાડી છે ત્યાંથી લઈને કેવલધામ સુધીનો જે વિસ્તાર છે તે રહેણાંક વિસ્તાર લોકોનો એક વિરોધ ઉઠવા પામ્યો છે, કારણ કે જે રસ્તો બની રહ્યો છે ખૂબ ઊંચો બની રહ્યો છે અને તેમના ઘર સોસાયટીઓ ખૂબ નીચાણવાળા વિસ્તારમાં આવી છે, જેથી કરી ચોમાસા દરમિયાન તમામ સોસાયટીઓમાં પાણી ભરાઈ જાય તેવી શક્યતાઓ પણ સેવામાં આવી રહી છે, જેથી કરીને 2000 જેટલા પરિવારો આ મુશ્કેલીનો સામનો કરી શકે તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને જેથી કરી તમામ સોસાયટીના રહીશો દ્વારા નવસારીના કમિશનરને આવેદનપત્ર તો પાઠવવામાં આવ્યું છે, પરંતુ તેમ છતાં હજુ સુધી કોઈ પણ લક્ષ્ય લેવામાં આવ્યું નથી અને જેથી કરીને તેઓએ નવસારી લાઈવનો પણ સંપર્ક કર્યો. નવસારી લાઈવે તેમની સાથે વાતચીત કરી હતી અને તેઓએ પણ જણાવ્યું હતું કે જે અમારો વિસ્તારમાં જે સોસાયટી આવી છે, તમામ વિસ્તાર જે ભાવસાર સમાજની વાડીથી લઈને કેવલ્યધામ સુધીનો જે વિસ્તારમાં જે નવો રસ્તો બની રહ્યો છે એ રસ્તોનો નીચો કરવામાં આવે, કારણ કે પહેલેથી જ ઉપર રસ્તો છે અને તેના પર પણ હજુ ઉપર નવું રીકાર્પેટિંગને નવો રસ્તો બનાવવા જઈ રહ્યા છે, જેથી કરી રસ્તાની હાઇટ ખૂબ વધી જાય છે અને જેથી બહાર નીકળતી વખતે જ્યારે વાહન લઈ કે ફોર વ્હીલ લઈને બહાર નીકળો ત્યારે રસ્તો ઊંચો હોવાથી બહાર નીકળતી વખતે ખૂબ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. સાથે ચોમાસામાં જ્યારે વરસાદ પડે છે, 1-1.5 ઇંચ જેટલા વરસાદમાં લોકોની સોસાયટીઓમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિ નિર્માણ થાય છે અને હજુ રસ્તો ઊંચો થશે તો પરિસ્થિતિ હજુ ગંભીર બનશે. તેને લઈને સોસાયટીઓના રહીશોમાં રોષ વ્યાપ્યો છે અને તેઓ દ્વારા પોતાની વેદના વ્યક્ત કરી રહ્યા સોનિયાબેન પંચાલ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
હેલો, હું છું સોનિયા પંચાલ અને આના માટે મારે કમ્પ્લેન્ટ કરવાની છે. રોડ બને છે પણ અત્યારે કોઈ એની અંદર ધ્યાન આપતું નથી. બીજું કે રોડ નીચો કરવો છે, ઊંચો થઈ ગયો છે, નીચો કરવાનો છે. રોડ નીચે કરો તો અમે વોટ પણ આપશું, નહીં તો હવે આવતા વર્ષે અમારી પાસે વોટ માંગવા પણ કોઈ આવતું નહીં. પરમ દિવસે એક ગાડીની સ્લીપ થઈ, 8,000નો ખર્ચો આવ્યો. કોણ આપશે ખર્ચો? બાઇક વાળાને નથી ફાવતું, ફોર વ્હીલર વાળાને પણ નથી ફાવતું. એટલે આનો કોઈ રસ્તો કાઢો તો અમને માટે બી સારું છે, પબ્લિક માટે. અને નીચો કરો, મેઇન છે કે રોડ નીચો કરો, બસ. બીજું અમે કઈ કહેવા નથી માંગતા.
હજી રોડનું કામ ચાલુ છે, 2 મહિના પહેલા જાણ કરેલી.
હજી રોડનું કામ 2 મહિના પહેલા અમે જાણ કરેલી છે, તો હજી કઈ કોઈએ અહીંયા ધ્યાન આપ્યું નથી. એટલે તમે પોતે પણ જુઓ, અત્યારે પાછો વરસાદ આવ્યો છે તો અત્યારે હાલત જુઓ કે કેવી છે. અત્યારે 4 જણા બાઇક વાળા આગળ પડ્યા જ છે. એટલે જોઈ લો, કરો તો એટલું સારું છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
તો અન્ય રહેવાસી નરસિંહભાઈ સવાણી શું કહે છે, આવો સાંભળીએ.
હાજી, મારું નામ નરસિંહભાઈ સવાણી છે. અમારી ખાસ તકલીફ એ છે કે ભાવસાર સમાજવાડીથી સ્ટેટ બેંક સુધી જે રોડ બની રહ્યો છે હાલમાં, એ ઊંચો થાય તો અમારી તમામ સોસાયટીઓ, 6 જેટલી સોસાયટીમાં 1200થી 1500 વોટર્સ અને રહેણાંક સાથે વાત કરીએ તો 2000 જેટલા પબ્લિક રહે છે, એના બધાના ઘરમાં પાણી ઘૂસી જશે. આમ જોવા જઈએ તો અત્યારે વિકાસનું કામ ચાલી રહ્યું છે, પણ આજથી 15 દિવસ પછી જો વરસાદ શરૂ થશે તો અમારે તો વિનાશને જ આમંત્રણ આપ્યું એવું ગણાશે. એટલે મહેરબાની કરીને સત્તાધીશોને અમે જાણ કરીએ છીએ અને તમામને અમે લેખિત મૌખિક બધી જ અમારી ફરિયાદ અમે જણાવી છે કે ભાઈ, આ રોડ છે એ ઓછામાં ઓછો 1.5થી 2 ફૂટ નીચો કરવામાં આવે તો અમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં રહે. જો આ રોડ એ બતાવ્યો છે તે પ્રમાણે બનાવશે તો તમામ ઘરમાં પાણી ભરાઈ જશે. આપ દરેક સોસાયટીના નાકા પર જઈને તો શૂટિંગ ઉતારશો તો 4-4, 5-5 ફૂટ તો અત્યારે જ નીચું છે અને પાછો રોડ બનશે એટલે 5 ફૂટ અંદર થઈ જશે. એટલે ખાસ કરીને સત્તાધીશોને વિનંતી છે અને અહીંયા રૂબરૂ આવી અને જોવે. અમે 2 મહિના પહેલા આપેલા છીએ તમામ સત્તાધીશોને. તો કહેવાનો મતલબ એ છે કે આ તો વિકાસના નામે વિનાશ સર્જાતો હોય તેવું અમને લાગી રહ્યું છે. ત્યારે બહુમતીવાળી સરકાર હોય અને પબ્લિકનું કે સામાન્ય નાગરિકનું કંઈ નિરાકરણ ન થતું હોય તો એ સરકાર શું કામની?
તો એ જ વિસ્તારના રહેવાસી મહેશભાઈ શું કહે છે, આવો સાંભળીએ.
અમે અહીંયા 6-7 સોસાયટીના રહીશો ભેગા થયા છે. લેખિતમાં નાયબ કમિશનરને બી રજૂઆત કરી આવ્યા, આપી આવ્યા. અમારે બેઝિક પ્રોબ્લેમ છે ને અહીંયા આ ભાવસાર સમાજની વાડીથી લઈને એસબીઆઈ બેંક સુધીમાં ખાલી આખો છાપરા રોડનો રોડ જોવો ને સાહેબ, તો બધા કરતાં તો 3 ફૂટ ઊંચો છે. હવે એની પાછળ શું લોજિક હતું બનાવવા પાછળ એ ખબર નથી. હવે એના લીધે પ્રોબ્લેમ શું છે, ભાવસાર સમાજની વાડીથી લઈને એસબીઆઈ બેંક સુધીની બધી સોસાયટી નીચાણમાં છે, પૂર્વ બાજુની. પશ્ચિમ બાજુમાં તો અત્યારે જે આ માટી પુરાણને બધું કર્યું એ તો લેવલ આવી ગયું છે, પણ પૂર્વ સાઈડમાં બધું 2-2.5 ફૂટનું નીચાણ છે. અને એના લીધે બેઝિક પ્રોબ્લેમ શું આવે કે પહેલો વરસાદ પડ્યો ને 2 દિવસ, એમાં ઘણા બધા માટી, એ તો કામ ચાલતું એટલે માટી બાટી હોય, એમાં બધા ઘણા બધા પડી ગયા. છોકરાઓ સ્કૂલે જતા કે આ બીજા કામસર કે પ્રસંગોમાં જતા વડીલો બી પડ્યા, એટલે એ તો બધું બચી ગયા છે, કોઈને કંઈ એવું સિરિયસ ઇસ્યુ આવ્યો નથી, ભાંગતોડ થઈ નથી. પણ અત્યારે શું પ્રોબ્લેમ છે બેઝિકલી, કે આ 7-8 સોસાયટીમાં છે ને એ નીચાણમાં છે પૂર્વની સાઈડમાં, એટલે છે ને ત્યાં આગળ આ હેવી વરસાદ પડે ને, દર વર્ષે 75થી 100 ઇંચની વચ્ચે હમણાં છેલ્લા 5-7 વર્ષથી વરસાદ પડે છે, ઉપરની અસીમ કૃપા છે. એમાં શું થાય છે કે પાણી સોસાયટીમાં 1-1.5 ફૂટ ભરાઈ જાય વરસાદનું પાણી. હવે એ વરસાદનું પાણી છે ને એ નિકાલ કરવાની કોઈ વ્યવસ્થા જ નથી. એમાં પેલા ભૂંગળા નાખેલા છે, એમાં પ્રી મોન્સૂન કામગીરી અત્યાર સુધીમાં થઈ નહીં, ગયા વર્ષે થઈ અને એ પેલો જે લિંકિંગ પાઇપ હતો એ ક્લીન કર્યો એટલે ગયા વર્ષે અમારે પાણી ભરાયું નહીં. એ પહેલાં આગળ જ્યારે થયું ત્યારે બધી સોસાયટીમાં 1.5-1.5 ફૂટ પાણી ભરાયું હતું રોડ પર. હવે છે ને આ રોડ ઊંચો છે ને એને નીચો જ લેવો પડશે કોઈ સંજોગ, એટલે 1 ફૂટ, એટલે ટેકનિકલી હિસાબે 1, 2, 3 ફૂટ કરવો પડશે તો બધાને સુવિધા રહે. અને અત્યારે બેઝિક પ્રોબ્લેમ શું આવે છે કે આ વરસાદનું પાણી છે ને આ બધી નીચાણવાળી સોસાયટીમાં એ એન્ડ ઓફ the society પાણી લોગિંગ થઈ જાય છે. હવે એને કાઢવા માટે એ નગરપાલિકા કામ ચાલુ છે બધા, તો એમાં જે બી કરવું જરૂર ટેકનિકલી પોસિબલ હોય, જારી બારી મૂકીને કે જેમ બી, પણ એક કરવું પડશે. નહીં કરશો તો આ બધો ખર્ચો માથે પડવાનો છે. તો આ વિકાસ નહીં થાય, વિકાસના બદલે અધોગતિ થવાની છે. એટલે લોકોની સુવિધા માટે સરકાર કામ કરી રહી છે, એમાં કોઈ શંકા નથી, પણ એમાં છે ને એ લોકો વધારે પરેશાન થાય એવું નહીં, સાહેબ લોકો ધ્યાન રાખે તો વધારે સારું.
છાપરા રોડ વિસ્તારના રહેવાસી લોકો દ્વારા આ પોતાનો રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. તે લોકોની જે પરિસ્થિતિ છે, જે હાલમાં જે પરિસ્થિતિ છે અને આગામી દિવસમાં એટલે કે 15 દિવસ બાદ જ્યારે ચોમાસું બેસશે ત્યારે શું પરિસ્થિતિ નિર્માણ થશે તેને લઈને ચિંતિત છે અને તેઓ દ્વારા આ અંગે સરકારી કચેરી એટલે કે નવસારી મહાનગરપાલિકામાં પણ તેમને આવેદન પાઠવ્યું છે. ત્યારે જોવું રહ્યું કે નવસારી મહાનગરપાલિકા આ અંગે શું કરે છે અને આ રહીશોને જો રસ્તો નીચો નહીં કરવામાં આવે તો તે લોકોએ ચોમાસામાં નરકાગાર જેવી પરિસ્થિતિમાં જીવવાનો વારો આવશે તે નિશ્ચિત છે અને દેખાઈ રહ્યું છે સ્પષ્ટપણે, જેથી કરી મહાનગરપાલિકાએ તેઓની માંગણીને સંતોષે તે ખૂબ જરૂરી બન્યું છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।